ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, આ સંખ્યાજ્ઞાનનું TLM છે, એના દ્વારા આપણે 1થી 100નો મહાવરો કરવાનો છે. ચલો, 1થી 100 બધાને આવડી ગયું? આવડી ગયું ને યેસુબેન?
હા.
ચલો, તો હવે હું એમ કહું ને કે 54, તો 54 કેમ થાય? તો આપણે અહીંયા દશકના ખાનામાં કેટલા લાવવાના?
5.
5 આવી ગયા. અને એકમના ખાનામાં 4 લાવો. ચલો, આવી ગયા. હવે આમ જો, આમ બધાને દેખાય ને એમ સેજ ઉપર લાવી દો ચોકડો. થઈ ગયા 54?
હા.
50 ને 4 54. તો કેટલા દશક થાય? તો કે 5 દશક 4 એકમ. ચલો, પછી આ 5ની કિંમત કેટલી થશે?
50.
50. તો જો, આ ખાનામાં 50 લખેલા આવશે. જો, આયા 50? અને આ 4ની કિંમત 4ની 4. પણ હું શું કરીશ ખબર? અહીંયા આગળ ઢાંકણું મૂકી દઈશ આવી રીતે. પછી તમારે કહેવાનું કે કેટલી કિંમત થાય, પછી બધાને બતાવવાનું, બરાબર? હવે આપણે એવી રમત રમીશું. ચાલો, આપણે અહીંથી શરૂઆત કરી છે ઐશ્વર્યાબેનથી. ઐશ્વર્યાબેન, 84. શાબાશ, બોલો. 80 80 ને
80 ને 4 84.
ચલો, એકમ દશક બોલો હવે.
8 દશક 4 એકમ.
ચલો, 8ની કિંમત બોલો અને ઢાંકણું ઉપાડો.
80.
80 બતાવો જો છે. સરસ. ચલો, 4ની કિંમત.
4ની 4.
4 બતાવો. ચલો, જાદુ. હા, તાલી પાડો ભાઈ. સરસ. ચલો, બીજી સંખ્યા બનાવો. 78.
70 ને 8 78.
સરસ, બનાવો બેટા. 70 ને 8 78. વેરી ગુડ, શાબાશ. ચલો, એકમ દશક બોલો.
7 દશક 8 એકમ.
વેરી ગુડ. ચલો, 7 દશક એટલે 7ની કિંમત?
70.
70 બતાવો. ચલો, આમ સરસ એ આવી રીતે આમ અહીં કરીને મૂકવાનું. વચ્ચે મૂકો છો ને એટલે 70 દેખાશે. ચલો, 8ની કિંમત?
8ની 8.
સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ શું માટે. ચલો, હવે બીજી બનાવી છે સંખ્યા હજુ?
ના.
ચલો, બનાવો ને. ચલો, 54. 54.
50 ને 4 54.
બનાવો, ચલો. 54.
50 ને 4 54.
ચલો, એકમ દશક બોલો.
5 દશક 4 એકમ.
ચલો, 5ની કિંમત?
50.
ચલો, બતાવો જાદુ. આ છે ને બેટા, આ પાંચડો બરાબર અહીંયા રાખવાનો. આટલે આટલે રાખું ને તો જ અહીંયા સંખ્યા બતાશે. ચલો, 4ની કિંમત?
4ની 4.
વેરી ગુડ. ચલો, ક્લેપ કરો. ચલો વિરાજભાઈ, આવી જાઓ બેટા. ચલો વિરાજભાઈ, તમારે બનાવવાના છે 99.
99. સરસ. સહેજ જ ઉપર લઈ જાઓ. ચાલો બોલો, 99 કેમ થાય?
બે નવડા 99.
અને બીજી રીતે?
90 ને 9 99.
Very good. ચલો, એકમ દશક બોલો બેટા.
9 દશક.
આ મારા સામે જોવાના, અહીં બતાવવાના. મેં 9 દશક ને 9 એકમ. આ 9ની કિંમત કેટલી થાય? 9 દશક એટલે?
90.
90 બતાવો. ચલો ચલો, આ 9ની કિંમત?
નવ.
પહેલા નહીં ઉપાડવાનું. નવ, આ 9ની કિંમત 9 એકમ એટલે કેટલા રૂપિયા થશે?
9. 9.
9. જો અહીંયા 10 10ની કેટલી નોટો હોય ને? હરખું કરી દે, 99 કરી દે. ચલો, અહીંયા 10 10ની કેટલી નોટો હોય?
9.
9. તો કેટલા રૂપિયા થાય? 90 રૂપિયા. અને આ એક એક રૂપિયાના 9 સિક્કા છે, તો એની કિંમત કેટલી થશે? 9ની 9. ચલો, બીજી સંખ્યા બનાવો. 75.
પાંચ.
પેલા બોલવાનું, 75 કેમ થાય?
5 75.
વેરી ગુડ, એમ બોલવાનું બેટા. ચલો, એકમ દશક બોલો.
7 દશક 5 એકમ.
ચલો, પછી આ મૂકી જ દેવાનું તમારે જયેશભાઈ. ચલો, આ 7ની કિંમત, 7 દશક છે, તો આ 7ની કિંમત કેટલી થશે?
7 70.
70, સરસ. અને આ 5ની કિંમત?
5ની 5.
5ની 5, સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ વિરાજ માટે. ચલો, બીજી સંખ્યા બનાવો બેટા. 64. પેલા બોલવાનું.
60 ને 4 4 64.
<laughs> 64 એમ બોલવા જતો હતો. 60 ને 4 64. એકમ દશક બોલો બેટા.
6 દશક 4 એકમ.
Very good. ચલો, આ 6 ની કિંમત કેટલી બેટા?
60.
60 બતાવો. ચલો, જાદુ. હા, ચલો, આ 4ની કિંમત?
4ની 4.
4ની 4, સરસ. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે બનાવો 35. 35, આ છેલ્લો વારો, પછી બીજાનો વારો ને પછી રિદ્ધિબેન તૈયાર રહે.
35 ને 5 35.
Very good. ચલો, એકમ દશક બોલો બેટા.
3 દશક 5 એકમ.
વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો બેટા, આ 3 દશક એટલે એની કિંમત કેટલી થશે?
30.
30. અને 5 એકમ, તો 5ની કિંમત?
5.
5ની 5. સરસ. ચલો, જોરદાર ક્લેપ. ચલો, રિદ્ધિબેન આવે. ચલો, હવે રિદ્ધિબેન આયા. રિદ્ધિબેન, તમે બનાવો 45.
બોલો. આમ આમ મૂકી દેવાનું. આમ હું સંખ્યા બોલો એટલે તમારે ફટ લઈને મૂકી દેવાનું. 45.
40 ને 5 45.
એકમ દશક બોલો બેટા.
4 દશક 5 એકમ.
અરે વાહ. ચલો, ચારની કિંમત?
4ની 40.
40. ચલો, પાંચની કિંમત?
5ની 5.
સરસ, ક્લેપ કરો ભાઈ. ચલો, બીજી બનાવો. હા, મસ્ત આવડી ગયું મારી દીકરીને. ચલો, 74. ચલો, 74. નથી ખસતું? ખસેડ હવે. ચલો, બોલો.
70 ને 4 74.
ચલો, એકમ દશક બોલો.
7 દશક 4 એકમ.
આમ આમ બોલો ને. 7 દશક 4 એકમ.
7 દશક 4 એકમ.
સાતની કિંમત?
7.
બોલો બોલો.
70.
70. ચારની કિંમત?
4.
ચારની ચાર.
4.
સાતની કિંમત કેટલી થાય?
70.
70. સરસ. ચલો, બીજી સંખ્યા બનાવો. 82.
80 ને 2 82.
સરસ. બીજા કોઈએ અડવાનું નહીં, નકર એનો વારો આવશે નહીં.
80 ને 2 82.
સી. સરસ. ચલો, એકમ દશક બોલો.
8 દશક 2 એકમ.
આઠની કિંમત?
8ની કિંમત 80.
પેલા બોલવાનું, પછી ઢાંકણું ખસેડવાનું. વહેલું વહેલું ખસેડવાનું નહીં. ચલો, બેની કિંમત?
2ની 2.
બેની બે. સરસ. ચલો, ક્લેપ કરો રિદ્ધિ માટે. ચલો જયેશભાઈ, આવી જાઓ. ચલો જયેશભાઈ, આમ આગળ ખસો, પેલી બાજુ જતા રહો. ચલો, તમે બનાવો 35. 35. જાનવી, અદબ પાડ દે. કોઈની અદબ છૂટવી જોઈએ નહીં. Very good. એકમ દશક બોલો બેટા.
3 દશક 5 એકમ.
ચલો, આ ત્રણની કિંમત?
30.
30. પાંચની કિંમત?
5ની 5.
સરસ, વેરી ગુડ. ચલો, બીજી બનાવો. 72. 72. શાબાશ. ચલો, એકમ દશક બોલો.
7 દશક 2 એકમ.
ચલો, 7 દશક એટલે કેટલા થશે?
70.
70. અને બે એકમ એટલે?
2.
2. Very good. ચલો, હવે એક રહ્યું. ચલો, 66. શાબાશ.
Very good.
બે છગડા 66.
બે છગડા 66, 60 ને છ 66.
66.
ચલો, એકમ દશક બોલો.
છ દશક છ એકમ.
ચલો, આ છ દશક છે તો આની કિંમત કેટલી થશે?
60.
60. ચલો, આની કિંમત?
છ.
છ ની છ.
છ.
સરસ. ચલો, ક્લેપ કરો જયેશ માટે. ચલો, હવે આવશે દીપકભાઈ કે ચેતનભાઈ, બે માંથી એક આવી જાઓ. 50 વાર આવશે બેટા, બધાને આવશે. ચલો, અહીં મૂકી દે, ઢાંકણું મૂકી દે. ચલો, 52, 52. શાબાશ, વેરી ગુડ. 50 ને બે 52.
52.
ચલો, એકમ દશક બોલો બેટા.
પાંચ દશક બે એકમ.
ચલો, આ પાંચ દશક એટલે કેટલા થશે?
50.
50. અને બે એકમ એટલે?
બે ની બે.
બે ની બે. વેરી ગુડ, શાબાશ. આવડી ગયું મારા દીકરાને બેટા. ચલો, બીજી બનાવો. 77.
70 ની સાત, 77.
સરસ, વેરી ગુડ. સર, એકમ દશક બોલો.
સાત દશક સાત એકમ.
ચલો, આ સાતની કિંમત કેટલી થશે?
70.
70. અને આ સાતની કિંમત?
સાતની સાત.
સાતની સાત. વેરી ગુડ. ચલો, હવે એક રહ્યું હો ને. ચલો, 96.
90 ને છ.
ચલો, પછી તરુણભાઈ તૈયાર રહે. 96.
90 ને છ, 96.
વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, એકમ દશક બોલો બેટા.
નવ દશક છ એકમ.
ચલો, આ નવની કિંમત?
90.
અને આ છ ની કિંમત?
છ ની છ.
Very good. ચલો, ક્લેપ કરો જોરથી. અરે વાહ. ચલો, હવે આવશે ચેતનભાઈ, પછી તરુણભાઈ તમારો વાર. હા ને, આમાં ચેતનભાઈ આવી ગયા એટલે વારા માથે તો પડા પડી કરે મારા દીકરાઓ. ચલો બેટા, બનાવો. 44, 44. ફેરવો ફટાફટ. સરસ. હવે એકમમાં કેટલા લાવવાના?
ચાર.
વેરી ગુડ. બોલો, ચલો હવે.
બે ચોકડા 44.
ચલો, એકમ દશક બોલો.
ચાર દશક અને ચાર એકમ.
Very good. ચલો, આ ચારની કિંમત કેટલી થશે?
40.
40. અને આ ચારની કિંમત?
ચારની ચાર.
વેરી ગુડ, શાબાશ. આવડી ગયું મારા દીકરાને બેટા. ચલો, બીજું બનાવો. 58.
58. વાહ ભાઈ વાહ, જોરદાર. પેલા છે ને બોલવાનું એટલે આપણને ફટફટ આવડી જાય કે 58 કેમ થાય, બોલવાનું પેલા. વેરી ગુડ, શાબાશ. ચલો 58, એકમ દશક બોલો બેટા.
5 દશક અને 8 એકમ.
ચલો આ 5ની કિંમત?
50.
50. 8ની કિંમત?
8ની 8.
સરસ. ચલો એક રહ્યું હવે, હા ને, 3 બનાવવાના બધાએ. ચલો બનાવો તમે 89. 89. સરસ, વાહ ભાઈ વાહ, શાબાશ. ચલો એકમ દશક બોલો.
8 એકમ ના 8 દશક 9 એકમ.
હમ હમ ચલો 8ની કિંમત?
18. 80.
80. ઉતાવળ નહીં કરવાનું બેટા, ગભરાઈ નહીં જવાનું. શું કહેવાનું? ચલો 8ની કિંમત?
80. 80.
જો આપણી પાસે 89 રૂપિયા હોય, હે, તો 10 10ની કેટલી નોટો હોય? સંખ્યા બનાવી આપણે બનાવી છે ને સંખ્યા, તો આપણે 10 10ની કેટલી નોટો જોઈએ?
9.
8 8 હોય ને તો કેટલા રૂપિયા થાય 8 નોટો હોય તો?
80. 80.
હા, એમ જોવાનું બેટા. હા, ચલો અહીંયા દશકના ખાનામાં ચાર નોટો હોય, 4 દશક હોય તો કેટલા રૂપિયા થાય? 4 નોટો હોય તો?
40.
હા, એમ. ચલો હવે આ નવડાની કિંમત કેટલી?
9ની 9.
હા, આપણે એવું સમજવાનું કે આ દશક એટલે 10 રૂપિયાની નોટના એક એક રૂપિયાના સિક્કા, તો 9 સિક્કા હોય તો કેટલા રૂપિયા થાય? 9ના 9 થાય ને? ચલો સરસ. ચલો
ત્રણ બનાવવાના.
હવે આપણે એટલે એક ભૂલ પડી એટલે આપણે એક વધારે વાળું લઈએ. ચલો તમે બનાવો 54. ઉતાવળ કરે એટલે ઉતાવળ નહીં કરતો, એકદમ શાંતિથી એ કરો. બરાબર વિચારવાનું કે દશક એટલે કેટલા થાય, એકમ ખાનામાં હોય એટલે એની કિંમત કેટલી થાય. શાબાશ, વેરી ગુડ. ચલો એકમ દશક બોલો.
5 દશક એ 4 એકમ.
Very good. ચલો આ 5 દશક એટલે આની કિંમત કેટલી થશે?
50.
50. જો આવડી ગયું ને હવે. 4 એકમની કિંમત?
4 ને 4.
4ની 4. સરસ. ચલો ક્લેપ કરો જોરથી. ચલો હવે આવશે તરુણભાઈ, આવી જાઓ બેટા. ચલો તરુણભાઈ તમે બનાવો 88. 88. 88. સરસ. બે લાઈનમાં ઊભા રાખવાનું બસ. ચલો એકમ દશક બોલો હવે.
8 દશક 8 એકમ.
ચલો હવે આ 8 દશક છે તો આની કિંમત કેટલી થશે?
80.
80, સરસ. અને 8ની કિંમત?
8.
8, સરસ. ચલો, બીજી બનાવો. 73. 73. મજા આવે ફેરવવાની એટલે નહીં? 73 કેમ થાય, બોલો જોઈ.
તેને ત્રણ 73.
સરસ. ચલો, હવે કેટલા કાઢવાના?
3.
3, સરસ. પેલા બોલી જવાનું એટલે છે ને આપણે ફટાફટ અંક આવી જાય. સરસ. ચલો, હવે એકમ દશક બોલો.
બેન.
આવડે આવડે, બોલો બોલો.
7 દશક 3 એકમ.
Very good. ચલો, આ 7ની કિંમત કેટલી થશે?
70.
70. અને આ 3ની કિંમત?
3.
3, સરસ. ચલો, છેલ્લી સંખ્યા બનાવો. ચલો, 94.
9 ને 4 94.
94. સરસ. ચલો, એકમ દશક બોલો.
9 દશક 4 એકમ.
ચલો, 9ની કિંમત હવે તો આવડી જ જાય.
90.
વેરી ગુડ, આવડી ગયું ને? જો, ચલો, 4ની કિંમત?
4.
Very good. ચલો, ક્લેપ કરો તરુણ માટે. ચલો, હવે કોણ આવશે? પ્રેમ. ચલો પ્રેમ, તમે સંખ્યા બનાવો. 38. 38. 38. શાબાશ, વેરી ગુડ. ચલો, એકમ દશક બોલો બેટા.
3 દશક 8 એકમ.
ચલો, આ 3ની કિંમત કેટલી થશે?
30.
30. અને 8ની કિંમત?
8.
8ની 8. Very good. ચલો, બનાવો 45. પછી હિમાંશીબેન તૈયાર રહે.
એમ ખબર.
45. અને પૈડું ફેરવાની મજા આવે ને એટલે કેવો આખો ગોળ ગોળ ફરીને લાવ્યો ને બેટા. સરસ, વેરી ગુડ. ચલો, એકમ દશક બોલો.
4 દશક 5 એકમ.
ચલો, આ 4ની કિંમત કેટલી થશે?
40.
40. 5ની કિંમત?
5.
5ની 5. Very good. ચલો, સંખ્યા બનાવો. બે બને, બે ને? ચલો, એક છેલ્લી બનાવો. 75.
75. શાબાશ. અરે વાહ, એકમનો અંક તેને બદલવો જ ના પડ્યો. મજા આવી ગઈ ને? બદલવો જ ના પડ્યો. જો 5 તો તૈયાર જ હતું એને, હે ને પ્રેમ? એકમ દશક બોલો બેટા.
7 દશક 5 એકમ.
અરે વાહ મારી દીકરી, સરસ. ચલો, 7ની કિંમત કેટલી બેટા?
70.
70. અને 5ની કિંમત?
5.
Very good. ચલો ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો. સરસ હા બેટા, મસ્ત આવડી ગયું મારા દીકરાને. વાહ ભાઈ વાહ. જાઓ, ચલો હવે આવશે હિમાંશીબેન, પછી કૃષ્ણાબેન. ચલો ચલો, બધા જે વારો નહીં આવી જાવ જોડે જોડે. ચલો હિમાંશી, બનાવો 52. 52. સરસ. ચલો પછી એકમના અંકમાં કેટલા લેશો?
50 ને 2 52.
ચલો એકમ દશક બોલો.
5 દશક 2 એકમ.
આ 5ની કિંમત?
50.
50. 2ની કિંમત?
2.
2ની 2. સરસ. ચલો વેરી ગુડ. હા બેટા, જોરદાર. ચલો બીજી બનાવો. 84.
80 ને 4 84.
સરસ. ચલો એકમ દશક બોલો બેટા.
8 દશક 4 એકમ.
ચલો 8ની કિંમત?
80.
4ની કિંમત?
4.
Very good. Clap તો કરો મારી દીકરી માટે. ચલો હવે એક છેલ્લું બનાવી દો. 97. 97. સરસ, શાબાશ.
90 ને 7 97.
સરસ હા બેટા, જોરદાર. ચલો એકમ દશક બોલો.
9 દશક 7 એકમ.
ચલો 9ની કિંમત?
90.
90. 7ની કિંમત?
7.
Very good. ચલો ક્લેપ કરો હિમાંશી માટે. 3. ચલો કૃષ્ણાબેન, તમે બનાવો 52. પહેલા બોલવાનું. 52 કેમ થાય બેટા?
50 ને 2 52.
સરસ હો બેટા, જોરદાર. ચલો બનાવો 50 અને 2. સરસ, શાબાશ. ચલો એકમ દશક બોલો. 5 દશક
2 એકમ.
Very good. ચલો આ 5ની કિંમત કેટલી થશે બેટા? 5ની કિંમત?
50.
Very good. 2ની કિંમત?
2ની 2.
સરસ. તાલી પાડો ભાઈ કૃષ્ણા માટે. ચલો બીજી બનાવો. 94.
94. સરસ. ચલો, એકમ દશક બોલો હવે. 9. શું બોલવાનું?
9.
9.
દશક, ચાર એકમ.
Very good. ચલો, આ 9ની કિંમત?
90.
90, ખસી ગયું. 4ની કિંમત?
ચારની ચાર.
સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ, ક્લેપ કરો, ક્લેપ કરો. ચલો, હવે જાનવીબેન આવી જાઓ. ચલો જાનવીબેન, 35 બનાવો બેટા. ચલો, 35. પેલા એક દશકના ખાના, આ દશકના સ્થાનમાં શું આવશે? બનાવો, ચલો. સરસ.
30 ને 5, 35.
પેલા એકમનો અંક નહીં કાઢવાનો, પેલા દશકનો અંક કાઢીશું, પછી એકમનો કાઢવાનો બેટા. એને 35 બનાવ્યા, પણ પહેલા આપણે એક અહીં દશકથી લેવાનું. ચલો, હવે એકમ દશક બોલો. 3 દશક.
3 દશક 5 એકમ.
Very good. ચલો, આ 3ની કિંમત કેટલી બેટા? તારી પાસે 10 10ની ત્રણ નોટો હોય તો કેટલા રૂપિયા થશે?
30. 30.
વેરી ગુડ હા બેટા, જોરદાર. ચલો, બીજી બનાવો. 51. પેલા આ બનાવો, અહીંથી બનાવો. 51. બનાવો અહીંથી. ખસતું નહીં. જો ખસી ગયું. જો, બનાવો હવે. વાંચો, ચલો હવે.
50 ને 1, 51.
ચલો, એકમ દશક બોલો. 5.
5 દશક, 1 એકમ.
આ 5ની કિંમત કેટલી થશે? 50.
50.
સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ જાનવી માટે.